સુરતમાં દિવાળી પહેલા ગુનેગારો બેફામ બની રહ્યા હોય ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાંથી રૂપિયાની લેતી દેતી મામલે યુવાનનું અપહરણ કરાયું હોય, જે અંગે ફરિયાદ નોંધાતા ગોડાદરા પોલીસે કામરેજ પાસેથી અપહૃતને હેમખેમ મુક્ત કરાવી બે આરોપીની ધરપકડ કરી છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા દિવાળી સહિતના તહેવારો સમયે ગુનાખોરી ડામવા પોલીસના આદેશ અપાયો હોય, જેને લઈને surat police હાલ ગુનેગારો સામે લાલ આંખ કરી બેઠી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતો સંદીપ માહોર નામનો ઈસમ રાત્રિના સમયે પોતાના વિસ્તારમાં હતો. તે સમયે સાતથી આઠ જેટલા ઈસમો તેનું અપહરણ કરી ગયા હતા. જે અંગે ગોડાદરા પોલીસ મથકમાં સંદીપના મિત્રએ ફરિયાદ નોંધાવતા ગોડાદરા પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી અને કામરેજ ચાર રસ્તા પાસેથી અપહૃતને હેમખેમ મુક્ત કરાવી બે આરોપીઓ રવિરાજ ચાવડા અને અશોક સેનની ધરપકડ કરી હતી. ત્યારે અન્ય આરોપીઓ ભાગી છૂટ્યા હતા તો રૂપિયાની લેતી દેતી મામલે અપહરણ કરાયું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદીપ અ, માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે, એ રાત્રે અ, પોતાના વિસ્તારમાં અ, હતો. એ દરમિયાન સાતથી આઠ ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે. જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક અ, તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા અ, પોલીસે અ, એ- એને ત્યાંથી અ, હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. અ, તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા અ, આ જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા સાતથી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન અ, એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે.
સુરતમાં અપહરણ સહિતના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે રૂપિયા માટે યુવાનનું અપહરણ કરી જનાર બેને પોલીસે ઝડપી પાડ્યા બાદ અન્ય અપહરણકારોના નામો પણ પોલીસ પાસે આવી જતા હવે ટૂંક સમયમાં અન્ય અપહરણકારો પણ ઝડપાઈ જશે તેમ લાગી રહ્યું છે.